મારી દીકરી તો એકલી એકલી રમે રાહડા દે કા. ગીત કેમ ગવાય? ગીત ગામ આમ ગીત ગાવા શીખાય હો, આમ આમ.
બાને જય શ્રી કરી આઈ જા. બાને જય શ્રી કૃષ્ણ કરી આવો, જાઓ. જા બા પાસે જા. બાને જય શ્રી કરી આય. જા બાને જય શ્રી કરી આય. જા જા બાને જય શ્રી કરી આય.
હાય આમ આમ આય આય જા આય બા બા આવ્યું આવ્યું માર બાવલું આવ્યું આવ્યું.
જો જા બાને જય શ્રી કરી આવજો હો. બાને જય શ્રી કરો. કિસી બાને જય શ્રી કરો. કિસી
રમો રમો. માથામાં તેલ નથી નાખ્યું લાગતું, એમાં મટકું ભરાઈ દીધું. તો પસાર હે હો, નાખી દે તો ભાંગી દે ને તો રૂવે. તમને ભાઈ જ રાખે એટલે વાંધો નહીં. રમો એ પપ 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 થયા લાગી જાય હોય કાસ હોય. હા, કાસ છે ને દીકરાનું લાગે.
બા બા બોલો બા.
મમ બા બા બાને રમા.
મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ ક્રેઝી ડીજેમાં. મિત્રો, તમે જોયું ને આગળના વિડીયોમાં, ઓડિયોમાં સાંભળ્યું કે બા એવું કહે છે કે તારા પગ કરતાં તો આના પગ સારા છે. તો દીકરાની વહુ એમ કે પૂછે છે કે કેમ મારા પગ નથી સારા? તો બા એવું કહે છે કે ના, તારા તો લાંબા છે અને આના તો જીનકુડિયા છે. જોયું ને મિત્રો તમે કે એક કહેવત છે કે વ્યાજ કરતાં વ્યાજનું વ્યાજ વધારે વાલું હોય છે, પણ આપણે એ ભેદને સમજી નથી શકતા. જો મિત્રો આપણા ઘરમાં કોઈ વૃદ્ધ દાદા દાદી હોય ને તો એ આપણને આવું કહેશે, પણ જો કોઈ કહેવાવાળું જ નહીં હોય તો કાંઈ નહીં કહે. પરંતુ આપણને અત્યારે વૃદ્ધ વડીલો ઉપરથી નફરત થઈ ગઈ છે. કેમ? કેમ કે એમનું મહત્ત્વ આપણે નથી સમજી શકતા. ક્યારે સમજી શકશું? જે આપણી વચ્ચે જે સમયે તે વ્યક્તિ નહીં હોય ને ત્યારે, પણ પછી કોઈ કામનું નથી. તો મિત્રો, મારી રિક્વેસ્ટ છે અને એક નમ્ર અપીલ છે કે તમારા ઘરે કોઈ વૃદ્ધ દાદા દાદી, સાસુ સસરા કે તમારા મમ્મી પપ્પા હોય તો તેમની દિલથી સેવા કરી લેજો અને તેમને રાજી કરી લેજો. કેમ કે એ નહીં હોય ને ત્યારે ખબર પડશે કે આ વ્યક્તિની વેલ્યુ શું છે આપણી લાઈફમાં. તો મિત્રો, બસ આજે આટલું જ. જો તમને અમારા વિડીયો ગમતા હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલમાં તમે નવા મહેમાન આવ્યા હોવ તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરી ઓલ પર સિલેક્ટ કરી લેજો, જેનાથી આવનાર વિડીયોની નોટિફિકેશન તમારા સુધી પહોંચી રહે.